તો પાટણના સમી-રાધનપુર હાઈવે પર પણ અકસ્માતની ઘટના. એસટી બસ અને રિક્ષા ચાલક વચ્ચે અકસ્માત થયો, જેમાં 6 લોકોના મૃત્યુ નિપજ્યા છે. હિંમતનગરથી માતાના મઢ જઈ રહી હતી એસટી બસ અને એસટી બસના ચાલકે રિક્ષાને ટક્કર મારી. રિક્ષામાં સવાર લોકો બસની નીચે ચગદાયા. અકસ્માત પછી એસટી બસ રોડની નીચે ઉતરી ગઈ. સમીની વછરાજ હોટેલ નજીક આ અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. તો અકસ્માત પછી ધારાસભ્ય લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે. જેટલા મૃત્યુ પામ્યા છે મૃતકોને સહાય આપવા માટે લવિંગજી ઠાકોરે રજૂઆત કરી. મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય આપવા માટે તેમણે રજૂઆત કરી.
અને રિક્ષાનો બિલકુલ ખુરદો બોલી ગયો અને રિક્ષા એ બસના નીચે આવી ગઈ છે. લોકો ઓળખાય નહીં એવી પરિસ્થિતિમાં 108 અમે બોલાવી લીધી હતી અને ક્રેન પણ બોલાવી છે, જેથી કરીને એ બસને ઊંચી કરીને રિક્ષામાંથી જે એમની બોડી, ડેડ બોડીઓ છે એને બહાર કાઢે અને એના જે પીએમ બીજો જે કાંઈ કરવાનો એ કરાવી અને સરકારશ્રીમાં જે સીએમ ફંડમાંથી જે રાહત ફંડ મળે છે સીએમનો, એના પરિવારને એવા મેં છ એ છના એના નામ જોગ જાણીને લેટર લખીને એને એ સહાય સીએમ ફંડમાંથી મળે એવી હું કોશિશ કરું છું.